દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિના ચેરમેન, અધ્યક્ષ સહિત હોદ્દેદારો દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટર મારફતે ગુજરાત રાજ્યના રાજ્યપાલનાઓને આવેદનપત્ર પાઠવી કરાઈ રજૂઆત, જેમાં ગુજરાત વિધાનસભા કોંગ્રેસ પક્ષના ઉપનેતા અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રદેશ સંગઠન પ્રભારી તેમજ અમદાવાદ દાણી લીમડા વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય શૈલેષભાઈ પરમાર સાથે ભાજપના ઇશારે પોલીસ દ્વારા તેમની સાથે ગેરવર્તન કરવામાં આવ્યું હતું, જેને લઈ ગુજરાતના દલિત સમાજની લાગણી દુભાઈ છે અને કોંગ્રેસ પક્ષના ધારાસભ્યના અપમાનથી અમે નારાજ છીએ. આ ઘટનામાં સામેલ પોલીસ કર્મીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી.
દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ અ, અનુસૂચિત જાતિ વિભાગ દ્વારા દાહોદ અ, કલેક્ટર સાહેબને અમદાવાદ ખાતે જે આપણા સંગઠન પ્રદેશ સંગઠન પ્રભારી શ્રી શૈલેષભાઈ પરમાર, કે જેઓ ધારાસભ્ય પણ છે, તેમની સાથે જે તારીખ છના, અરે સોરી, એમની સાથે જે ગેરવર્તન કરવામાં આવ્યું છે પોલીસ દ્વારા અને દલિત હોવાના કારણે એમની સાથે જે અપમાનજનક પરિસ્થિતિ નિર્માણ કરી અને એમને ડિટેન કરવાનું આવ્યું, એના વિરોધમાં અમે આ દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ અ, અનુસૂચિત જાતિ વિભાગથી રાજ્યપાલશ્રીને સંબોધતું એક આવેદનપત્ર આપ્યું છે અને અમને પ્રશાસન તરફથી ન્યાય મળે એ બાબતની અમે માંગણી કરી છે.